મહેન્દ્રભાઈ પરમાર, સુરેન્દ્રનગર શહેર કોંગ્રેસ પ્રમુખ છું. આજે જોવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા થાનગઢની અંદર આજે રાહુલજી અમારા જે રાષ્ટ્રીય નેતા છે, રાહુલજીનું પુતળા દહનનો કાર્યક્રમ કર્યો અને તમામે તમામ ખેસ પહેરી અને જાહેરમાં અમારા રાહુલજીનું અપમાન કરી અને ખેસ અહીંયા એનું પુતળા દહનનો કાર્યક્રમ કર્યો. પણ તેમ છતાં થાનની પોલીસ એ એક પણ પ્રકારની કાર્યવાહી કરી નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપર કોઈને અટકાયતી પગલાં ભર્યા નથી, એને પુતળા દહન માટે રોકવામાં આવ્યો નથી અને પાછા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ હોદ્દેદારો એ સોશિયલ મીડિયામાં વિડીયો પણ વાયરલ કર્યા છે, તેમ છતાં કોઈ કાર્યવાહી કરી નથી. જ્યારે અન્ય પક્ષ દ્વારા કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી કોઈ પણ આવેદનપત્ર દેવા જાય તો એમની માટે જબરજસ્તી કરવામાં આવે છે, એમને ટીંગાટોળી કરીને જીપમાં બેસાડી દેવામાં આવે છે. તો આ ભારતીય જનતા પાર્ટીનો કાયદો જુદો અને બીજા લોકતંત્રનો એટલે પ્રજાનો કાયદો જુદો, એટલે બે ધારી તલવાર છે આજે સરકારની. આજે રહ્યા હોમ હોમ મિનિસ્ટર રહ્યા એ એ પ્રકારની વાત કરે, ગૃહ મંત્રી આ પ્રકારની વાત કરે. જ્યારે અત્યારે આ આ પરિસ્થિતિમાં જો આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તો પગલાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમે પોલીસ તંત્ર ઉપર પણ ઘેરશું અને પોલીસ તંત્ર ઉપર પણ અમે અવાજ ઉઠાવશું.
સામાન્ય નજીવી બાબતમાં જો લોકો અહીંયા દાખલા તરીકે કોઈ રજૂઆત કરતો આવતા હોય ત્યારે પોલીસ તંત્ર બોલાવીને એની ધરપકડ કરવામાં આવે છે. જ્યારે આ તો આખા દેશના વિપક્ષના નેતા છે, અને જો એ સામાન્ય માણસ નથી, વિપક્ષના નેતા છે. હવે એવાનો જો જાહેરમાં પૂતળા દહન કરે તો એને પર પણ અટકાયત પગલાં લેવા જોઈએ. કારણ કે આ જે સામાન્ય પ્રજાઓનો જે પ્રશ્નો હોય, સામાન્ય પ્રજાના પ્રશ્નો હોય તો એમાં પણ કાયદો વ્યવસ્થા ભાગરૂપે પોલીસ આવી જતી હોય તો આમાં પણ એવું થવું જોઈએ.